હા મમ્મી, હવે હું મોટી થઈ ગઈ છું. પહેલાં હું ખાવા માટે બહુ નખરા કરતી, આજે જે મળે એ ખાઈ લઉં છું. હા મમ્મી, હવે હું મોટી થઈ ગઈ છું. પહેલાં હું ગમતી વસ્તુ માટે જીદ કરતી હતી, આજે પૈસા માટે ગમતી વસ્તુ જતી કરવા લાગી છું. હા મમ્મી, હવે હું મોટી થઈ ગઈ છું. પહેલાં હું મારી પસંદની વસ્તુ માટે રિસાઈ જતી, આજે હું બીજાની પસંદગીનું વિચારતી થઈ ગઈ છું. હા મમ્મી, હવે હું મોટી થઈ ગઈ છું. પહેલાં હું તારી સાથે ઝઘડીને તને હેરાન કરતી, આજે તારી ખુશી માટે મારા દુઃખ છુપાવતી થઈ ગઈ છું. હા મમ્મી, હવે હું મોટી થઈ ગઈ છું. પહેલાં કોઈ જોઈતું હોય મને તો જ રડતી હતી, આજે કોઈ ના જુએ એમ એકલા રડી લઉં છું. હા મમ્મી, હવે હું મોટી થઈ ગઈ છું.